હાલો, આજ છે શિવરાત્રી, તો બધાયને હર હર Mahadev. ને જો બપોર થઈ ગયા તો ફરાર કરી લઈએ ને આણે તાર્યો ને શિવરાત્રી એટલે એને ખાવાનું છે. ને અમારા મા દીકરો અમે શિવરાત્રી રહ્યા તે ફરાર કરી લઈએ. ને મેં રાંધે નાખ્યું, જો રોટલો ઘડ્યો બે ને ટમેટાનું શાક નાખ્યું ને એવું બધું છે. ને આજ શિવરાત્રી છે તો એ કે કાંઈક પણ જઈએ તો કાં જવાનું હોય એ તો ખબર નથી, તમને આગળ અમે બતાવ્યું. ને દિવ્યેશને ને બાપ દીકરાને ખબર છે, મને કહેતા ને એટલે એવું પૂછીએ જઈએ, એને કહે તો ભલે, ન ખબર છે. આગળ જોઈજો અમારો વિડીયો.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો અને હર હર Mahadev ને બધાને શિવરાત્રીની હાર્દિક શુભકામના. ચાલો તો ફટાફટ જો આપણે આગળ ઘેર આવ્યા, ખાવાનું તૈયાર છે, ફટાફટ ખાઈ લઈએ. ખાઈને આપણે સીધે સીધું નીકળવાનું થાય. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. શિવરાત્રી છે એટલે આપણે મહાદેવના મંદિરે જવાનું થાય, શિવરાત્રી શંકર ભગવાનના દર્શન કરવા. તો હવે કઈ જગ્યાએ જાય હું એ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ખબર પડી જશે. આ બાજુના જે કોઈ જાણીતા છે એની તો કદાચ જોયો હોય, પણ કોઈ દૂરના ને બહારના હોય ને જે ન પૂગતા હોય એ અમારા મહાદેવના દર્શન કરજો, જેથી કરીને તમને દર્શન કરવા મળી છે નવા મંદિરના. એટલે તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો ફટાફટ શાંતિએ જો શાક વાટકામાં ઠારી દીધું, રોટલા તૈયાર છે, આપણે ખાવાનું છે અને શાંતિને દિવસ શિવરાત્રી રહે. એટલે એણે તો ફરાર એણે એના હાટું મગ્યો હતો, એના હાટું ફરાર લેતો આવ્યો હતી, ફરાર કરી લઈએ અને આપણે ખાઈ લઈએ. ખાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ જાય પહેલાં તો કમ્પ્લીટ, પછી આપણે નીકળીશું આથી પોરબંદર જાય, પોરબંદરથી પછી જ્યાં જવાનું છે ને ત્યાં જાય. ચાલો તો પહેલાં ફટાફટ આપણે ખાઈને ફ્રેશ થઈ જઈએ. તો ખાઈ પીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. ખાઈ પીને પછી નાહી ધોવે ને જો કપડાં બપડા બદલાવ લીધા, એકદમ રેડી ને શાંતિ રેડી થઈ ગઈ. શાંતિ તાળું મારે. અમારા દિવ્યેશભાઈ ફાઇનલી આવે હો. હર હર Mahadev.
હર હર Mahadev.
મજામાં?
મજામાં.
દિવ્યેશભાઈની પરીક્ષા ઢુકડી આવતી જાય, બધી રહ્યા ખાલી હમણાં ચાલુ થઈ જાય કા?
હા.
પછી નેવી રહ્યા. ચાલો ફટાફટ જો કમ્પ્લીટ થઈ ગયા હે ને ત્રણેક જીવ વગાડી દીધું. શાંતિ છે ને પોતું કરવામાં વેર ગયા ને તો બીજું ટાણું કાઢી નાખ્યું, જો તાળું મારે છે. રેડી?
હાલો આપણે થઈ ગયા તૈયાર, એવું નીકળીએ. એ બધા તૈયાર જ છે તો આપણે જઈએ.
આપણું ઠેકાણું તો એ કહેવાનું હે,
આપણું જ ઠેકાણું ન હોય, આપણે તો કાંઈ મોડું જ થવાનું હોય, નકણી આપણે ગમે ના જવું હોય પહેલાં મોડું જ થાય.
એક ફેરે તો મોડું જ થાય. હાલો તાળું લાગે ગયું, ફટાફટ નીકળીએ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવવાના છે મારો હારો ને એને ઘેરથી ને એ બધા આવવાના છે. પછી આથી એક હારાને ફોન કર્યો, એને આવવું તો કર્યું, પણ એને મહેમાન છે એટલે વહેલા મોડું થાય તો અલગ વાત છે.
હા, એ આવશે તો ખરી, પણ એ મોડે આવશે.
હાલો એવું બધું છે, કદાચ વહેલા મોડા થાય. ચાલો ફટાફટ નીકળીએ પહેલાં તો. હાલો જો તો અમે નીકળી ગયા અટાણે, દી આખુંમાં આવે છે, બહુ કંઈ દેખાતું નથી આમાં. દિવ્યેશભાઈ અમારે જો રૂમાલ બાંધી લીધો, શાંતિ આ તૈયાર થઈને ઊભી.
મોય મોંઘો વાર લીધો દિવ્યેશભાઈ.
ને અમારે એક મહેમાન આવવાનો હોય કે ઘેર આવો હોય કે આથી નકા અમે છે ને બાયપાસ ઊભા. જુઓ જો આ સીધો બાયપાસ છે, બાયપાસથી સીધું અહીં જવું તો પણ એ કે ઘેર આવો, ઘેરથી બધું હેરખું જ થાય કે હાલો એવું તો આપણે સીધા છે ને એને ઘેર જઈએ, પછી નાથી આપણે મહાદેવી નીકળીશું. ચાલો પહેલાં હગાને ઘેર. હાલો તો હગાને ઘેર ગતા ને નાથી જો અમે અટાણે પૂગેગા મહાદેવને મંદિરે જ્યાં આવ્યા હતા ને, ક્યાં આવ્યા છે એ હમણાં તમને કહીએ. પણ અહીંયા જે ધાર્યું હતું એના કરતાં તો બહુ મોટું જબર આયોજન ને આમ કહીએ ને તો મેળો ભરાણો કે.
હા, આપણે આ ખબર નહોતી, આપણે તો દર્શન કરવા આવ્યા હતા આજ કે શિવરાત્રી હે તે, પણ આજ છે ને મેરો છે આ તો રમકડા વાળા ને બધા ખાવાના વાળા છે ને. જોવો તમે આ બધી ગાયોનું ઓલું કરે, ગૌદાન બધું છે.
બહુ જબરજસ્ત આયોજન ને જબરજસ્ત મેળો જ ભરાણો છે ટૂંકમાં. હમણાં તમને હું બતાવું. પણ અત્યારે અહીં પાછળ તમે જોઈ શકો તો પાર્કિંગ કેટલું બધું છે, આ બાજુ છે, આ બાજુ છે.
ને માણસ
અહીંયા પાછળ જો અહીંથી મેળો ચાલુ થાય છે, દુકાનો ને રમકડા વાળા ને બધે બધું આમ પાણી પૂરી ને ઠંડા ને જે કંઈ જોઈએ એ ટૂંકમાં બધું છે કા.
હા, બધી વસ્તુ હે ને માણસ ઘણું છે ને મલકનું હે, દર્શન કરે ને આમાં ફેરે બધા. તો આપણે જઈએ અંદર એ હાલો.
હાલો તો હા, આપણે અંદર જઈએ ને દર્શન કરીએ. ક્યાં છે એ તમે જોતા રહ્યો. હમણાં તમને હું મહાદેવનું અહીંયા નામ લખેલું છે ને એ બતાવું.
ધન્યવાદ. રામ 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 રામ. આવતા જતા ફૂલને તો ફૂલની પાકડી જ આવતા જતા પવિત્ર ખીમેશ્વર મહાદેવને મંદિરે આવ્યા હોય.
તો જો ખીમેશ્વર મહાદેવ કુસડી બરડામાં અમે આવ્યા છે મહાદેવના દર્શન કરવા.
ઓમ ભોળાનાથ
તો મહાદેવના દર્શનનો લાભ લેતા જાય.
માતાઓ, બહેનો, યુવાનો, મિત્રો, ગૌદાન કરતા જજો. ઠંડો શરબતનો પ્રસાદ લેવાનો હોય અહીંયા બાજુમાં ઠંડો શરબતનો પ્રસાદ લેતા જજો. અંદર ચા પાણીની સેવા ચાલુ છે.
બહુ જ મોટું આયોજન ને જબરજસ્ત ને જો શાંતિને તઈ મોજ જાય છે ને અહીંયા છોકરાઓ માટે હિંચકા ને લગભગ જનરલ બધે બધું છે. ચાલો આપણે અંદર ધીરે ધીરે જઈએ છે.
હાલો, જરીક સાઈડ રાખજો. હવે આ ડબ્બો ને હમણાં ઓલું જીરું ધાણા ને મૂક્યું ને આ બધું.
વાહ, ઓલું મંદિર. ઓલા.
ઓહો હો ભાઈ, દર્શન કર્યા, Mahadev Mahadev. બાકી જાજુ બધું માણસ ને જાજુ બધું મોટી બધી જગ્યા ને મંદિર એટલા બધા કા.
મલક મંદિર છે, પગતાણી છે ને જો આપણે વાવ જોવા જઈએ, આપણે મહાદેવના દર્શન કરી લીધા ને એક પગથિયા વાળી વાવ છે તો એમાં જઈએ ને પછી આપણે દરિયે જઈએ. હાલો.
શાબાશ, દરિયા જવાનું હે?
હા.
અહીંયા પગથિયા વાળી વાવ છે તો અમે જોવા આવ્યા છે. અહીંથી જોવું કે અંદર ઉતરવું કે ઉપર જવું?
હાલો થોડાક જઈએ.
જો તો શાંતિ જા, આપણે જરાક ઉતરીએ આ રીતના.
ઓલા પાણકાના પગથિયા છે.
જૂનવાણી બાંધકામ ને જૂનવાણી ઓલું બધું.
જૂનવાણી આ પેઢિયા વાળું ઓલું મેલું.
ઓહો, અહીં છે જો. જો આ રીતના પગથિયા છે ખરો હોય ને અહીંયા વાવ છે,
આ કે આમાં પાણા જ હોય, પાણા હોય એટલે કરકોલે ને જો આમાં માર્ગ બનાવેલ છે પગથિયા ને બધે આખો, ને વાયમાં પાણી પણ છે.
પાણી છે. હાલો જઈએ છીએ. જો તો આ વાવ છે એવડી, ઉપર આ રીતના પીઠિયા નાખેલ છે ને અહીંયા મોટર તો મૂકેલ છે, પણ આ પાણી તો ખૂટતું નથી લગભગ, એવું જ કંઈક છે ને
એવું હોય ને આપણે જો આમાં દોરડું છે આમ ને અંદર આમાં મોટર મેલેલ છે, એટલે છે તો પાણી ખૂટે તો ન હોય છે.
હશે કે.
હા,
અને ફાઇનલી દિવ્યેશનો સોહમય આવે પાછો. જો આવ દિવસ.
તો આપણે સાણામાં
હાય દિવ્યેશ, કેમ છે?
હાલો
શાંતિ સાણામાં જ લીધું. બાકી શું કે અહીંયા કબૂતરા ઉડે
મસ્ત પાણી છે. કબૂતરા ઉડે ને આમાં જોઈને બિસાડાને ઈંડા પડે ગયા, કેમ કે મારો એવો હોય ને એટલે આમાં મારો બનાવતા હોય.
તો દુખી થાય ને. ને મહાદેવની ધજા જો દેખાય. હાલો તો ઉપર ચડી. હો, ઓલા છોકરા ઉપર ભાગ્યા પાછા. જો
એ તો એક ફેરે આવે ગયા તો પાછા આવ્યા અમારા ભાઈ. અડી કડી નો ઘણકો
હાલો તો તેરી તેરી ઉપર ચડીએ. જુનાગઢ કરતા અડી ઘડી નોઘણ કૂવો ના અમે આ રીતના વાય. ઓહો, એમાં તો અંધારું એવું પડતું હતું ને શાંતિ,
બહુ જ આ અંધારો હતો
જોરદાર અંધારું બહુ પડતું હતું.
તો એ બહુ ઊંડી હતી, આ થોડીક ઓલી
એ તો ઊંડી ને હાટે હોતી એવડી ને અડી કડી નોઘણ કૂવો ને બે જઈ ગઈ.
બે જગ્યાએ એટલે
હાલો જો તો વાયુમાંથી બહાર નીકળ્યા. અમારો હગો આકર ઊભો
ફોટો પાડ લેવા.
પ્રસાદ લેવા. હાલો તો દર્શન ઘણાય કર્યા. પાછળ જોવો જોઈએ માણસને લાઈન જબરજસ્ત છે. હવે આપણે જઈએ આ બાજુ દરિયે. હાલો જો તો આ ગેટ દેખાય ને ત્યાંથી અમે નીકળ્યા. હવે આવી ગયા રણીમાં અહીંયા બારોબાર દરિયાને કાંઠે. કા દિવ્યેશ?
હા હા.
સોહલી હાય.
હાય.
આ સોહમ આપણે વિડીયોમાં એક બે વખત આવી ગયો હે. અમારો મહેમાન છે, દિવ્યેશના મામાનો દીકરો થાય. હે
હા.
જો બાકી માણસ ઓહો જાજુ બધું દુનિયાનું અંદર માણસ છે ને આ બાજુ દરિયાકાંઠો છે. જોવો તમે, દેખાતું જ છે. આપણે જઈએ દરિયા ઘણી ત્યાં જઈને દેખાડીએ. બાકી માણસ એટલે જાજુ બધું છે, પુષ્કળ મેળો ભર્યો છે જાણે. ચાલો આજ શિવરાત્રીનું ખૂબ એન્જોય કર્યું ને જઈએ હવે આગળ દરિયે. હાલો તો જો દરિયે પૂગે આવ્યા.
તો અમે દરિયે પૂગે આવ્યા જોવો ને બધા માણસ બેઠા ને અમારે એકડિયું છે ખાવાના ને પીવાની ને બધી જોવો પાણી.
અમારે સોહમભાઈ લીધી પોપકોર્ન. જોવો આ ભાઈ અમારે આ એક બે ફેરે વિડીયામાં આવે તો ગો શાંતિન મોટા બંધ દીકરો છે યાર. હાય ગોઢાણિયા, ગોઢાણિયા પરિવાર.
અરે Mahadev Mahadev કે Mahadev.
હા,
Mahadev Mahadev, એ Mahadev જ બોલવાનો કઈ નથી.
એ નકાણી ફોન ગમે કરે તો Mahadev જ બોલે.
Mahadev ને રીંગે Mahadev ને જ રાખી આ ભાઈ. Mahadev નો સોખો ભગત છે હાવ. ચાલો તો જો દરિયે પૂગેગા ને અહીંયા માણસ તમને દેખાડું, જાજુ બધું હે. જો બાકી
હું રહું નહીં એનું કારણ આ મારા મોંમાં પછી છે ને ફડાકા નાખે.
માણસ એટલે જાજુ બધું. ને આ ભાઈ શિવરાત્રી રહ્યો નકા છે ને આ સોના સોર ને દેખીને રહેવાતું નથી. ખાવાની મરજી છે સાહેબ, શિવરાત્રી છે મજબૂરી થઈ ગઈ આજ. હલવાણા શાંતિની શિવરાત્રી છે એટલે કઈ થાય ને. અમારે ઓલા છોકરા બે પોપકોર્ન ખાય. જો
દિવસ રહ્યો શિવરાત્રી પોપકોર્ન એક જ થાય.
દિવસે શિવરાત્રી રહ્યો લે, દિવસ તો કઈ નહીં ખાય.
આમાં ક્યાં અંદર આ ખડ? હા
તો અમે પોરબંદરની જેટી છે ને બાકી માણસ દુનિયાનું દુનિયાનું પાણી છે ને અહીં સુધી હોય, પણ આ તો છે ને ભર ને ઓવર હોય ને એટલે પાણી વાં વયો ગયો એટલે આ બધું લીલું લીલું હેવાર થઈ ગયો. બાકી પાણી નકા અહીં સુધી હોય ને બાકી માણસ જોવો તમે, દુનિયાનું માણસ છે દુનિયાનું, ને નાસ્તા પાણીની બધી સગવડ છે. પણ જોકે આ બધા શિવરાત્રી વાળા છે એટલે કંઈ ખાવા પૂરતું છે નહીં,
હા, બસ આપણે બારોબાર જઈને ખાઈ હું વેફર કઈ નાસ્તો કરવો હોય.
વેફર જ આલી છે, બીજું કંઈ નહીં હાલે.
નહીં હાલે, શિવરાત્રી હે.
ને માણસ એટલું બધું ને હજી આ બાજુથી આવે છે એટલું બધું ચાલુ જ છે બાકી. ચાલો તો 6:30 જેવું વાગે ગયું છે. અમારો દિવ્યેશભાઈ છે ને પાંખ ભરીને આવ્યો હોય. શાંતિના આનો શોખ કામ ઉપડ્યો હોય જોઈ લ્યો જઈએ.
જો આવા વીણે વાળો કામ ઉપયોગ કરીએ એ ખબર નહીં, પણ ઘેર જઈને કંઈક પણ વિચાર્યું ને કંઈક બનાવ્યું જઈએ કામ બનાવીએ.
<laughs> આવા સીપલા વીણવાનું દિવ્યેશને કયો તો પોતે થોડાક વીણ્યા ને થોડાક દિવ્યેશ વીણે આવ્યો. જો એવું દિવ્યેશ ખીસું ખાલી કરે ને હિહામાં ભરે છે, કામ કરે એવું.
જો તમે મલક વીણે, અમે તો કારો વીણતી તો જરાક જ છીએ.
પણ એક જગ્યાએ ઢગલો જ હતો. તો એક ને એક જગ્યાએ બેઠા રહીએ તો ન થાય ને, આપણે એક ને એક જગ્યાએ બેઠા રહીએ.
એવું.
અટાણ સુધી બેઠા એન્જોય કર્યું ને પબ્લિક હજે એવી ને એવી જ છે. શેરી કરે આમે જોવો તો જબરજસ્ત. કઈ ને એવું જાય ને
હા, હે જઈએ જો બધા નીકળે આગળ, અમે પાછળ રેગા હીહામાં નાખવા હારું તે તો આગળ જઈએ. એ કાં જઈએ એ કઈ ખબર નથી, ઘેર જઈએ કે પોરી જઈએ.
હિહામ નાખ. હા મારો હારો કે ભાઈ વ્યારો કરે ને જાય અહીં કરતા હતા. મેં કીધું કે રાણા બાબુ અહીંયા જાવું, હવે જોઈએ શું કરીએ આગળ આગળનું પ્લાન તો શું થાય હવે. તો અહીંથી છે ને 6:30 જેવું વાગે ગયું, હવે આગળ અંધારું થાય ને ટાઢોળું થાય ધીરે ધીરે નીકળે. ચાલો તો એવું ધીરે ધીરે અહીંથી પહેલાં તો નીકળીએ.
કેવો
જોવો તો ધીરે ધીરે નીકળ્યા ને પબ્લિક. સૂર્યનારાયણ જો હમણાં આથમવાની તૈયારીમાં છે ને પબ્લિક હજે આમાં છે ને અહીંયા રેતીથી પછી નીચે છે ને કાંઠો આમ છે એટલે પબ્લિક ત્યાં વધારે છે, આમાં ઓછી દેખાય. બાકી જો અમારો ડાયરો બધો જાય છે મસ્ત. ચાલો તો આપણે એવું ફટાફટ જઈએ.
ક્ષમા ભાવ, પ્રેમ ભાવ, આવા સત્ય ગુણો, સત્યમ શિવમ સુંદરમ કહેવાય છે ને, તો સત્ય શિવ છે અને આવી સુંદર દુનિયા બનાવવામાં આવ્યા છે. તો આપણે પણ એને થોડીક મદદ કરીએ. શું? તો કે તન અને મન આપણું ભગવાનમાં લગાડીએ. આ જગ્યામાં આપણે બેસીએ, પરમાત્માને યાદ કરીએ. પણ યાદ ખાલી બોલવાથી તો નથી થતું, એની વિધિ જોઈએ ને, વિધિથી સિદ્ધિ મળે.
ચાલો તો 7 વાગે ગયા ને જો ફાઇનલી મંદિરના બારોબાર નીકળ્યા ગયા. પાછળ જો આખે આખું ગ્રાઉન્ડ ને જબરજસ્ત છે. એમાં અમે ત્રણ ફેમિલીમાં આવ્યા હતા, જો એ બધા બારોબાર નીકળી ગયા. અમે વીડિયો હાટું જરાક ખોટી થઈ ગયા, ધીરે ધીરે જાય ને.
હા, અમે પાછળ હતા એટલે એ નીકળે ગયા ને અમે જો એમ નીકળીએ. હાલો તો આપણે કાં જઈએ, ઘેર જઈએ કે પછી પોની જઈએ, તો આગળ જોતા રહીજો અમારો વિડીયો. ને અમે એમ નીકળીએ. દિવ્યેશભાઈ મોટરસાયકલ ચાલુ કરી લીધું.
દિવ્યાસને ઉતામેર છે, જોવા લ્યો મોટરસાઇકલમાં કિક માર્યા મારશે. હાલો ધીરે ધીરે એવું તો નીકળીએ, કાં જવાનું છે એ હજુ કંઈ નક્કી નથી થયું. ને અહીંયા છે ને માઇક ને ગોઠવેલા છે એટલે અવાજ બહુ આવે છે, એટલે અહીંયા બહુ કંઈ સમજાય કે ન સમજાય, પણ ધીરે ધીરે નીકળીએ. એટલે પાછળ બેઠા ને આપણા સબસ્ક્રાઈબર છે, એ હમણાં જ પૂછતા હતા એ કે તમે વિડીયો ઉતારો ને.
હા,
મેં કીધું thank you, support કરતા રહીજો, જોતા રહીજો, વિડીયો ઉતારીએ એ જ છે. હાલો ધીરે ધીરે નીકળીએ હવે આપણે. તો વાગી ગયા છે 9 અને ફાઇનલી આપણે ઘેર ભાગે આવ્યા. ઘેર તા કયો ના ભાગે આવ્યા, જો કે આવ્યા ને તો એ પછી સીધી અમારી મહેમાનની છે ને સીધી લાઇટ જવરાવી. અને આ મહેમાનને ઘેર અમારે જવાનું હતું, એના બદલે આનું અપહરણ અમે કરે ના ભાગે આવ્યા. આણે આ ભેગા લેતા આવ્યા. કાં એ કયો નો કહેતો હતો કે ન્યા હાલો ન્યા હાલો, ને છેલ્લે છેલ્લે ડિસિઝનમાં એવું થયું કે એને આ ભડકાવી લીધા પછી. તો હાલો જો એ બેઠા હે, કુકરની સીટી વાગી, જો રસોઈ બને હે. અમારે એક મહેમાન આ થાકે ગોતી હું તો દિવ્યાસા પાસે બેઠો ને રખડે રખડે ને થાકે રહીએ. પછી ગામ દરિયા આ બે છે ને દરિયે હતા, પાણીને હાવ નજીકમાં કઈ પગ બોરે આવ્યા હતા. સૌલે મજા આવી બેટા? એમ મજા આવી પણ થાકે રહીએ ને. ચાલો જો તો અહીંયા મહેમાન તો મશગુલ છે એના મોબાઈલમાં. હર હર Mahadev. આ બાજુ અમારે રસોઈ બને છે. જોવો તો શાંતિ છોડાવતી જાય ને અમારે મહેમાન પાસે રોટલી કઢાવે શાંતિ. આવા કરવાના મહેમાનને બરકાવવાના
મહેમાન પછી બેહે તો નહીં, મને મદદ તો કરવા લાગે ને કામ કરે મહેમાન.
તો મહેમાન તો કરે તાર થાય ને પછી તું તારે હાવ ત્યાર અહીં જોતું હોય તો.
ત્યાર ને જ જોતું.
તો એ પછી બેહે તો હરમાય નહીં હારું કે હું કરવા લાગા તો હું કાલ કરવા લાગી બીજું કામ. બટેટાનું શાક નાખ્યો ને રોટલી કરીએ ને આપણે હીરો બનાવી થોડોક ગરમા ગરમ મસ્ત.
અરે વાહ,
શિવરાત્રી હે તો મારો ભાઈ આવ્યો હોય તો મીઠાઈ થોડીક ખવડાવવાની.
હા, મોટા બાપાનો દીકરો આવ્યો હોય તો ભાઈ હીરો આલી છે ને,
તો પછી ભજીયા ટાઈમ નથી હાલતા હમણાં, નકર તો ભજીયા જ વધારે અમે કરીએ.
બધું આલી છે એને તો. ચાલો ભાઈ, આવું કંઈક શાંતિ વાત કરી કે હીરાનો પ્રોગ્રામ કરવાનો છે, મહેમાનને મીઠું મોં કરાવવું છે. એના મોટા બાપાનો દીકરો થાય અને ઘણી ફેરે આવતો જતો હોય, આપણા વિડીયોમાં ઘણી ફેરે આવ્યો. ચાલો તો એવું કે કાલે રસોઈ બને ને તો વેલેરા ખાઈ લઈએ, પછી નિરાંતે મિટિંગ કરીને બેસીએ. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.